ખાસ કરીને અત્યારે હવામાનમાં એક અસ્થિરતા ઊભી થઈ છે, જેની અંદર જોવા જઈએ તો પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પૂર્વ દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે આજે છેલ્લા ચોવીસ કલાકની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર વરસાદની શરૂઆત પણ થઈ છે. એ સિવાય પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદની શરૂઆત થઈ છે, આ માત્ર હજુ શરૂઆત છે. હજુ આવનારા દિવસમાં આપણે તીવ્ર માવઠું પડે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને તીવ્ર માવઠું છે એ તારીખ પાંચ, છ, સાત અને આઠ આ ચાર દિવસ દરમિયાન આપણે માવઠું છે એ થોડુંક ભારે પડશે ને ભારે માવઠું એટલે કે જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે થશે અને જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં ગાજવીજ થશે ત્યાં બેથી લઈને ચાર ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવું એક અનુમાન છે. ખાસ કરીને પાંચ તારીખથી લઈને આઠ તારીખ સુધી તો રાજ્યમાં મોટાભાગના વિસ્તારોની અંદર ભારે માવઠું થવાનું છે. પછી નવ અને દસ તારીખે હળવા ઝાપટા સાથે આ માવઠાની સમાપ્તિ થશે. પણ જે આવનારા ચાર દિવસ જેમાં વધુ માવઠું થવાનું છે, જેમાં ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા હોય, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ભારે માવઠાની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાના જે પૂર્વ ભાગો છે, ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે, એની અંદર પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના અમુક ભાગો સાથે અમરેલીના ભાગો છે કે આ વિસ્તારોની અંદર પણ ભારે માવઠું થઈ શકે. અડધા ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. એ સાથે મધ્ય ગુજરાતના પણ જે વિરમગામ, સાણંદ હોય, અમદાવાદ, ગાંધીનગર હોય કે આણંદ, નડિયાદ હોય, વડોદરા છે, આ તમામ વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડતા રહે તેવી શક્યતાઓ છે. ત્યાં પણ લગભગ આઠ તારીખ સુધી હળવા મધ્યમથી ભારે ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે, મહીસાગર હોય, અરવલ્લી હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી સામાન્ય ઝાપટાઓ છે આઠ મે બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ રહેશે. જો કે દક્ષિણ ગુજરાતમાં પણ આ માવઠું થવાનું છે, પણ દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા ખૂબ ઓછી હશે. ત્યાં છૂટાછવાયા અને એકદમ સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં સામાન્ય ઝાપટાઓ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના પૂર્વ ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ માવઠું છે એ વધારે તીવ્ર રહેશે. એટલે આવનારા સમયમાં તીવ્ર માવઠું પડવાનું છે, જેથી કરીને ખેતીની અંદર અનેક પ્રકારના નુકસાનો થાય તેવી પણ શક્યતાઓ છે. અત્યારે જે ઉનાળુ પાક હોય, અડદ, મગ, તલ, ઉનાળુ મગફળી હોય, જે કેરીનો પાક છે, શાકભાજીના પાક છે, તમામ પાકોની અંદર નુકસાન જાય તેવી શક્યતાઓ છે. જો કે એ જે તૈયાર પાક છે, ઉભેલો પાક છે, એમાં આપણે કશું જ કરી નથી શકતા, કુદરતની ઈચ્છા હશે એવું થશે. પણ જે આપણો હાર્વેસ્ટિંગ થયેલો માલ હોય અથવા તો પશુનો ચારો હોય એને સાચવી લેવો, આવી દરેક ખેડૂત ભાઈઓને અમારી અપીલ છે. અને બીજું, અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે પોતાનું જે જણસ છે એને યાર્ડમાં વેચવા જતા હોય તો દસ તારીખ સુધી આપણે યાર્ડોમાં માલ ન નાખવો જોઈએ. કેમ કે અત્યારે આપણે યાર્ડોમાં માલ નાખીએ તો વરસાદને કારણે ત્યાં પણ આપણો ખેડૂતોનો માલ પલળી અને નુકસાન થતું હોય છે. એટલે યાર્ડોની અંદર હમણાં દસ તારીખ સુધી માલને લઈને ન જવું, આવી અમારી દરેક ખેડૂત ભાઈઓને અપીલ રહેશે.